ફૂટપાથ રિપેરીંગ ને બધી કામગીરી કરવામાં આવેલી હતી અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડા ને એવું ત્યાં બ્રિજ માં દેખાયું હતું ને માસ્ટિક આસ્ફાલ્ટ માં ડેમેજ હતું અને એની રિપેરીંગ બી આપણે એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી તમને જવાબ આપી શકીએ છીએ બ્રિજ બંધ કરાવવા માટે કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનું હોય એટલે અમારે

સાહેબ તમારો વિભાગ જવાબદારી લેશે આ ઘટના બાબતે અહેવાલ આવે કે સેના કારણે થયું છે ત્યાર પછી અમે કોઈ બી જવાબ આપી